સિગ્નેચર દારૂની બોટલ ને 12 shot ખાલી 120માં, 25 shot ખાલી 300માં, 270માં પેપર shot. એમ છે મિત્રો, મજામાં ને? તો Ganesh utsav આવે છે, તો તમે ગણેશ ઉત્સવમાં તમે ફટાકડા તો લાવતા જ હશે. તો આપણી શોપ છે શિવ સાઈ ફટાકડા શોપ. અહીંયા તમને બધું જ મળી જશે. ચાલો તમને બતાવો. જો, 12 શોટમાં તમને બધી વેરાયટી મળી જશે. આ છે 10 shot, 15 shot, 16 shot, 18 shot, 20 shot, 25 shot, 30 shot, 36 shot, 50 shot, 60 shot, 100 shot, 120 shot, 120 shot થી લઈને 200 shot ને 240 shot પણ મળશે તમને. 100 shot, 240 shot, તમને 500 shot પણ મળશે, 800 shot પણ મળશે. ના, આ 200 shot વનિતાની આઈટમ. હા, લટમાં તમને 1000, 2000, 5000, 10,000 ને એનાથી મોટી જોઈએ તો તમને 15,000ની બી લટ મળી જશે. આ ગણેશ આગમનમાં ઇમ્પોર્ટેડ માઇન્સ comment ને વિવિધ પ્રકારની ફનકેક અવેલેબલ છે. તમને ફેન્સીના મલ્ટી shot પણ મળશે. તમે પછી જોઈ શકો. આ બેકગ્રાઉન્ડમાં જે ચાલે છે વિડીયો એ સામે ફૂટે. અને હેન્ડ શોટમાં તમને 228 shot, 628 shot ને પેપર શોટમાં 8 shot, 15 shot, 21 shot ને છૂટા પેપર પણ મળશે ને એનાથી થોડી બિન. ને હા, આ સિગ્નેચર દારૂની બોટલ નથી, આ છે ને આકાશબાજી છે. જો તમે આકાશબાજીમાં આ બધી આકાશબાજી છે. આનાથી મોટી, નાની, તમને બધી જ વેરાયટી આકાશબાજીમાં મળી જશે. ને આ પાઇપના સેલ છે, આ 3 ઇંચ, 4 ઇંચ ના 6 ઇંચ. ને ગનમાં તમને pyro gun, COD gun, paper gun, ગુલાલ બ્લાસ્ટર બી મળી જશે. ને હા, તમને લાઇટ વાળા ઢોલકા પણ મળી જશે. ને આ ગણેશ ઉત્સવમાં તમે ધમાલ મચાવી દો. જો તમને ફટાકડા ખરીદી કરવું હોય તો નીચે નામ, નંબર, એડ્રેસ આપી દીધું છે, તો તમે પહોંચી જજો.